ભક્તો ભગવાનના મંદિરમાં તો દર્શન કરવા બારે માસ જાય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા તેમની પાસે જાય છે. પુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. ભગવાન જગન્નાથને શ્રી હરિવિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચીને વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે. જગન્નાથજીની રથયાત્રા પાછળની કથા ખૂબ જ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રા પોતાની સાસરીમાંથી દ્વારિકા આવ્યા હતા. તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગરયાત્રા પર નીકળી પડ્યા. સુભદ્રાજીની નગરયાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને 10 દિવસ સુધી ઉત્સવ ચાલે છે. શ્રી જગન્નાથ મંદિરમાંથી દર વર્ષે રંગેચંગે રથયાત્રા નીકળે છે. રથ પર સવાર શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓનો ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેની પાછળ એક કથા જોડાયેલી છે. તે કથા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાંચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજા ઇન્દ્રદ્યુમ્નને ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર સતત તેમના મનમાં ચાલ્યા જ કરતો હતો. એક દિવસ તેઓ આ જ વિચારમાં ડૂબેલા હતા. એવામાં સમુદ્રમાં એક મોટું કાષ્ઠ, કાષ્ઠ એટલે કે લાકડું, તરતું જોયું. તેમને આંતરિક પ્રેરણા મળી કે આ કાષ્ઠમાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો? પરંતુ એક સમસ્યા ઊભી થઈ. તે હતી યોગ્ય શિલ્પીની શોધ. એવું કહેવાય છે કે જગન્નાથ સ્વામીએ દેવી દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલીને નરેશની પાસે મોકલ્યા. વૃદ્ધ વ્યક્તિનો સ્વાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા.
આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ તો બનાવશે, પરંતુ 21 દિવસ સુધી તેમના કામમાં બાધા ન આવવી જોઈએ. રાજાએ શરતનો સ્વીકાર કર્યો. પછી વિશ્વકર્મા હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે તેની પાસે જ એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે કાષ્ઠ સાથે જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો ન હતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે? 15 દિવસ તો વીત્યા, પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી, જેથી મહારાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેમના દ્વારા અર્ધનિર્મિત 3 મૂર્તિઓ હતી. આ જોઈને રાજા અને રાણી દુઃખી થઈ ગયા. તે ક્ષણે જ ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, દુઃખી ન થશો, અમે તો આ જ રૂપમાં રહેવા માંગીએ છીએ. મૂર્તિઓને દ્રવ્ય વગેરેથી પવિત્ર કરીને તેની સ્થાપના કરાવો. ઇતિહાસની જો વાત કરીએ તો આ મંદિરની સ્થાપના સાળંગજી દાસે કરી હતી. જગન્નાથ મંદિર પહેલાં હનુમાનજીનું મંદિર હતું. આ મંદિરના નિર્માણ પાછળ એક આદેશ કારણભૂત છે. સારંગજી દાસજીને સપનામાં જગન્નાથજીની મૂર્તિ સ્થાપિત કરવાનો આદેશ મળ્યો હતો, જેથી તેઓ પુરીથી નીમકાષ્ઠાની બનેલી મૂર્તિઓ લાવ્યા અને સંપૂર્ણ વિધિવિધાન સાથે આ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. અષાઢી બીજના દિવસે એટલે કે 1 જુલાઈ 1978માં પ્રથમ રથયાત્રા યોજાઈ હતી. કેવી રીતે બન્યું સરસપુર ભગવાનનું મોસાળ? 140 વર્ષ પહેલાં બહુ નાના પાયે શરૂ થયેલી રથયાત્રામાં ભગવાનને બળદગાડામાં લઈ જવાતા હતા. તેમાં સાધુ સંતો ભાગ લેતા હતા. તે સમયે સરસપુરમાં રણછોડજીના મંદિરમાં સાધુ સંતોનું રસોડું રાખવામાં આવતું હતું. બસ તે જ સમયથી સરસપુર ભગવાન જગન્નાથનું મોસાળ બની ગયું. હવે સરસપુરની તમામ પોળોના રહીશો રથયાત્રામાં જોડાયેલા ભક્તોને પ્રેમભાવથી જમાડે છે. રથયાત્રાના 15 દિવસ ભગવાન બીમાર હોવાની કથા છે. ભગવાનના બીમાર થવાનું કારણ એ છે કે એક વખત ભગવાન શ્રી કૃષ્ણ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ પુરીમાં તેના માસીના ઘરે ગયા હતા. ત્યાં સ્નાન કર્યું તે બાદ ભગવાન ખૂબ બીમાર પડ્યા. પછી રાજવૈદ્યને સારવાર માટે બોલાવવામાં આવ્યા. 15 દિવસની સારવાર બાદ તેઓ સાજા થયા. જેઠ માસની પૂનમના દિવસે ભગવાનને ઠંડા પાણીથી સ્નાન કરાવવામાં આવે છે. તે દિવસે ખૂબ જ ગરમી હોવાને કારણે ભગવાનને તાવ આવે છે.
તેથી તેમને એકાંતમાં રાખવામાં આવે છે. ભગવાન 15 દિવસ સુધી કોઈને દર્શન આપતા નથી. આ દિવસોમાં તેઓ બીમાર હોવાથી તેમને અલગ અલગ ભોગને બદલે ભગવાનના ભોજનને પણ સાત્વિક કરીને દેવાય છે. તેમને મગની દાળની પાતળી ખીચડી અને ઉકાળો આપવામાં આવે છે. મંગળા આરતી પહેલાં સાબુદાણાની ખીચડી, તુલસીના પાન અને તજ, લવિંગ, લીંબુ, લીમડો અને તુલસીના પાનનો રસ, આ બધું બનાવી અને 3 વાર ધરવામાં આવે છે અને ઔષધિ આપવામાં આવે છે. આ દિવસો દરમિયાન કોરોના કાળમાં જે રીતે દર્દીના ભોજનનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હતું, એવી જ રીતે ભગવાન જગન્નાથનું આ એકાંતવાસમાં ધ્યાન રાખવામાં આવે છે. આ સમયે બીમારીના સમય દરમિયાન ભગવાન વ્રજવાસીઓ સાથે એક દિવસ વિતાવવા માટે માતા લક્ષ્મી પાસે પરવાનગી માગે છે, જેને લઈને ભગવાન માતાને સાડી, અલંકારો અને મીઠાઈ આ બધું આપીને મનાવવાનો પ્રયત્ન કરે છે અને માતા માની પણ જાય છે. માતા ભગવાનને એક દિવસની પરવાનગી આપે છે, જેથી ભગવાન અષાઢી બીજને દિવસે ભાઈ બલરામ અને તેમની બહેન સુભદ્રા સાથે જ્યારે સ્વસ્થ થઈને નગરયાત્રા પર નીકળે છે, પરંતુ એક દિવસને બદલે વધુ દિવસ પસાર કરી દે છે, જ્યારે માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે, ભગવાન સાથે ઝઘડો પણ કરે છે. તેમ છતાં 9 દિવસ ભગવાન પોતાના ભક્તો જોડે પસાર કરે છે. જગન્નાથ મંદિરના એવા રહસ્યો જેનો જવાબ વિજ્ઞાન પાસે પણ નથી. પહેલું, જગન્નાથ મંદિરના શિખર પર એક સુદર્શન ચક્ર લાગેલું છે. શહેરના કોઈ પણ વિસ્તારથી તમે આ ચક્ર જોઈ શકો છો, છતાં કોઈ પણ સ્થળથી આ ચક્ર જોવા પર તે આપણી સામે હોય એવું જ લાગે છે. અહીં દર 12 વર્ષે નવી મૂર્તિઓ બનાવવામાં આવે છે. આ મૂર્તિઓનો આકાર અને રૂપ એક જ હોય છે. કહેવાય છે કે તે મૂર્તિઓની પૂજા કરવામાં નથી આવતી, માત્ર દર્શન માટે મૂકવામાં આવે છે. જગન્નાથ મંદિર આ દુનિયાનું સૌથી ભવ્ય અને ઊંચું મંદિર છે. આ મંદિરનો વિસ્તાર આશરે 4 લાખ વર્ગફૂટ છે. આની ઊંચાઈ આશરે 215 ફૂટ છે. મંદિર પાસે ઊભા થઈ તેનું મુખ્ય ગુંબજ જોવું અસંભવ છે. આખા દિવસમાં ક્યારેય મુખ્ય ગુંબજનો પડછાયો પ્રવેશ કરતાની સાથે જ તમને દરિયાનો કોઈ અવાજ નહીં સંભળાશે, પણ જેમ જ તમે મંદિરથી એક પગલું પણ બહાર આવશો તો તમે તે અવાજને સાંભળી શકશો. તો મિત્રો, મારી આવી પૌરાણિક અને ધાર્મિક કથાઓ અને અવનવી vartao જો તમને ગમે તો લાઈક કરો અને આવી જ બીજી vartao સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ બટનને દબાવો.